નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપણું સ્વાગત છે. તો વાત કરી લઈએ આપજે આજના સોના ચાંદીના ભાવની. તો તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે અને સોના ચાંદીનો નિર્ભર આમ જોઈએ તો ડોલર ઇન્ડેક્સ પર આધારિત જોવા મળી શકે છે. તો પહેલાં આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો તેમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ચોરાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પિસ્તાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો પચાસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ ચોરાણું હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે. કાલની તુલનામાં જોઈએ તો એકસો વીસ રૂપિયાનો વધારા સાથે ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. હવે વાત કરી લઈએ આપણે સોનાના ભાવની. તો સોનાનો ગ્રાફ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો પહેલા ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો સાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચોતેર હજાર છસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છપ્પન હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં અગિયારસો રૂપિયાનો વધારા સાથે આજે સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. તો હવે વાત કરવાના છીએ બાવીસ કેરેટ સોનાના ભાવની. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરતા પહેલા જો તમે ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો પાસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ઓગણસિત્તેર હજાર છસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છન્નું હજાર પાંચસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ તો આઠસો રૂપિયાનો વધારા સાથે તેજી જોવા મળી રહી છે. તો અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ, તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર બસો ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ બાસઠ હજાર એકસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એકવીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ચારસો રૂપિયાના વધારા સાથે તેજી જોવા મળી રહી છે. જો વિડીયો મિત્રો તમે વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજબરોજના સોના ચાંદીના ભાવ તમે જાણી શકો. અને હા, તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો, જેથી અમે કમેન્ટમાં તમને જણાવી દઈશું.